જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક બલેનો ગાડી લઈને આવીએ છીએ, એ પણ ડીઝલ એન્જિન બલેનો છે. જે કોઈ મિત્રોને બલેનો ગાડી ખરીદવાની હોય, એ પણ ડીઝલ એન્જિન બલેનો ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. એ પણ નવા જેવી ગાડી છે મિત્રો, ડેલ્ટા વર્ઝનની બલેનો લઈને આવીએ છીએ, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી રહેશે, આખી ઓરિજિનલ છે, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે બલેનો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે બે હજાર અઢારનું મોડેલ રહેશે, એ પણ વન ઓનર ગાડી રહેશે. ગ્રે કલરમાં તમે બલેનો જોઈ શકો છો. મિત્રો, તમારે બલેનો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, ગાડીની બધી જ તમામ માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. મિત્રો, મોડલ છે બે હજાર અઢારનું મોડલ, વન ઓનર છે, ગ્રે કલર છે, ડીઝલ વેરિયન્ટ કાર છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો બલેનો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે બલેનો ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને બલેનો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે, ડેલ્ટા વર્ઝન છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બલેનો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. ગાડી વલસાડ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ વલસાડ રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે વલસાડ જઈ શકો છો. જીજે પંદર વલસાડ જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. મિત્રો, અત્યાર સુધીમાં આ ગાડી ઓગણએંસી હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે અને ગાડીના બધા જ ટાયર નવા છે. બલેનો ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે ભાઈને ફોન કરીને જાણવાની રહેશે, ગાડીના માલિકને ફોન કરીને જાણવાની રહેશે, કિંમત ફોન પર થઈ જશે. અને માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકના કોન્ટેક નંબર મળી રહેશે. અને હા મિત્રો, ગાડીના બધા જ ટાયર નવા છે અને ગાડી પર લોન કરવાની હોય તો લોન ફેસિલિટી અવેલેબલ છે, લોન કરી આપવામાં આવશે. પહેલી નજરમાં ગમી જાય તેવી બલેનો છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.